લોકસભા ચૂંટણીને લઈને તમામ પક્ષો પોતાના ઉમેદવારના નામની જાહેરાત કરી રહ્યા છે. આ દરમિયાન મહારાષ્ટ્ર રાજ્યમાં મહાવિકાસ આઘાડી વચ્ચે બેઠક વહેંચણીનો મુદ્દો ઉકેલાઈ ગયો છે, જેને લઈ સંજય રાઉતે જાહેરાત કરી છે કે પક્ષો વચ્ચે બેઠકની વહેંચણી થઈ ગઈ છે. તેમના જણાવ્યા અનુસાર ઠાકરે જૂથ એકવીસ બેઠક પર ચૂંટણી લડશે, જ્યારે કોંગ્રેસને સત્તર બેઠક અને શરદ પવારની એનસીપીને દસ બેઠક પર ચૂંટણી લડશે. મળતી માહિતી અનુસાર કોંગ્રેસને નંદુરબાર, ધુલે, અકોલા, અમરાવતી, નાગપુર, ભંડારા, ગોંદિયા, ગડચિરોલી, ચંદ્રપુર, નાંદેડ, જાલના, મુંબઈ ઉત્તર મધ્ય, પુણે, લાતુર, સોલાપુર, કોલ્હાપુર, રામકોટ, ઉત્તર મુંબઈની બેઠક મળવા પામી છે. તો શિવસેના ઉદ્ધવને જલગાંવ, પરભણી, નાસિક, પાલઘર, કલ્યાણ, થાણે, રાયગઢ, માવલ, ધારાશિવ, રત્નાગીરી, બુલઢાણા, હાટકંદલ, સંભાજીનગર, સાંગલી, હિંગોલી, યવતમાલ, મુંબઈ ઉત્તર પશ્ચિમ, મુંબઈ દક્ષિણ મધ્ય, દક્ષિણ મુંબઈ અને મુંબઈ ઉત્તર પૂર્વની બેઠક મળવા પામી છે. જ્યારે શરદ પવારની એનસીપીને બારામતી, શિરૂર, સતારા, ભિવંડી, ડિંડોરી, માધા, રાવેર, વર્ધા, અહમદનગર દક્ષિણની અને બીડ બેઠક મળવા પામી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.